ભારત દ્વારા પાકિસ્તાન સામે operation sindoor પછી સમગ્ર દેશમાં ઉત્સાહનું વાતાવરણ છે અને દરેક વ્યક્તિ ભારતીય સેનાની બહાદુરીથી પ્રશંસા કરી રહી છે. આ બધાની વચ્ચે હવે એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મંગળવારે મધ્યરાત્રિ પછી ભારતે પાકિસ્તાન અને પાકિસ્તાન અધિકૃત કાશ્મીર પીઓકેમાં 9 આતંકવાદી ઠેકાણાઓ પર મિસાઇલો છોડ્યા હતા. આ હુમલા પછી પાકિસ્તાનમાંથી ઘણા વિડીયો સામે આવ્યા છે, જેમાં ત્યાંની વિનાશ અને આતંક સ્પષ્ટપણે જોઈ અને સમજી શકાય છે. અહીં એ ખાસ નોંધનીય છે કે India News Gujarat આ વાયરલ વિડીયોની કોઈ પણ પ્રકારે પુષ્ટિ કરતું નથી.
સોશિયલ મીડિયા પર દિલ્હીમાં ભાજપના મંત્રી કપિલ મિશ્રાએ એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયોમાં દાવો કરવામાં આવી રહ્યો છે કે આ વિડીયો પાકિસ્તાનનો છે. વિડીયોમાં કંઈ દેખાતું નથી, પરંતુ એક અવાજ સંભળાય છે, જે લોકો ઘર છોડીને કલમાનો પાઠ કરતા રહેવા કહે છે. મિશ્રાએ એક્સ પર લખ્યું કે પાકિસ્તાનના એક મદ્રેસામાં રાત્રે જાહેરાત કરવામાં આવી હતી, ઘર છોડીને ભાગી જાઓ, કલમાનો પાઠ કરતા રહો. જેહાદીઓએ નિર્દોષ લોકોને કલમાનો પાઠ કરવાનું કહ્યું હતું અને જે લોકો કલમાનો પાઠ ન કરી શકતા હતા તેમને મારી નાખવામાં આવતા હતા. હવે તે દોડતી વખતે કલમાનો પાઠ કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ આ વિડીયોનું India News Gujarat કોઈપણ પ્રકારનું પુષ્ટિ કરતું નથી. પાકિસ્તાન અને પીઓકેમાંથી કેટલાક વિડીયો પણ સામે આવ્યા છે, જેમાં મિસાઇલ વિસ્ફોટકો દેખાય છે. આગના ગોળાને આકાશ તરફ ઉછળતો જોઈને લોકો ચીસો પાડવા લાગે છે અને બૂમો પાડવા લાગે છે. કેટલાક લોકો વિડીયોમાં લોકો હુમલાઓનો સ્વીકાર કરી રહ્યા છે અને તેમની સેનાને શાપ આપી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે 22 એપ્રિલે જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કાયરતાપૂર્ણ હુમલો કર્યો હતો અને 26 નિશસ્ત્ર પ્રવાસીઓની ક્રૂરતાથી હત્યા કરી હતી. આતંકવાદીઓએ લોકોને તેમના ધર્મ વિશે પૂછ્યું, તેમને કલમાનો પાઠ કરવાનું કહ્યું અને તેમાંથી કેટલાકના પેન્ટ પણ ઉતારી નાખ્યા હતા. આ ઓપરેશન સિંદૂરથી પાકિસ્તાનમાં અરાજકતા ફેલાઈ ગઈ. ભારતના હુમલાઓએ લાહોર, પંજાબથી પીઓકે સુધી ગભરાટ ફેલાવ્યો. ભારતીય મિસાઇલ વિસ્ફોટોના કંપન ઇસ્લામાબાદ સુધી અનુભવાયા. ભારતીય વાયુસેનાએ આ હુમલો કર્યો હતો. રાફેલ અને સુખોઈએ પાકિસ્તાનમાં આતંકવાદી ઠેકાણાઓ પર બોમ્બ ફેંક્યા હતા. આ ઓપરેશન સિંદૂરની સંપૂર્ણ કમાન્ડ એનએસએ અજીત ડોભાલ પાસે હતી. ઓપરેશન સિંદૂરનો આદેશ અજીત ડોભાલે જ આપ્યો હતો. જોકે પીએમ મોદી આખી રાત જાગતા રહીને તેના પર નજર રાખી રહ્યા હતા. અજીત ડોભાલે દરેક ક્ષણે આ ઓપરેશન વિશે સતત માહિતી આપી રહ્યા હતા. ભારતના હુમલાની ખાસ વાત એ છે કે ફક્ત આતંકવાદી ઠેકાણાઓને જ નિશાન બનાવવામાં આવ્યા હતા.